D N T V, a leading local news channel of Vadodara.
શ્રાવણ મહિનાના ત્રીજા શનિવારે સુરસાગર સ્થિત શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ચોકલેટનો શણગાર કરવામાં આવ્યો હતો. ભવ્ય ડેકોરેશનને લઈને મંદિરના મહંત દીપેન નવન ગોસ્વામીએ જણાવ્યું હતું કે બોતેર વર્ષ બાદ શ્રાવણમાં પાંચ સોમવારનો સંયોગ અને નવ શુભ યોગમાં મહાદેવની પૂજાનું સવિશેષ મહત્વ હોય છે. સાથે શંકર ભગવાનના અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજન અર્ચન કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા શનિવારે શહેરના સુરસાગર કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે દિવ્ય સુવર્ણ વાઘા અને ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો મનોરથ યોજવામાં આવ્યો હતો. દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે. સુંદરકાંડનો પાઠ, હનુમાન ચાલીસા, ભજન કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. તદુપરાંત શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવે છે.
કે આજે શ્રાવણ મહિનાનો ત્રીજો શનિવાર છે, તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે ચોકલેટના હિંડોળા કરવામાં આવ્યા છે અને દાદાને સુવર્ણ વાઘાનો આજે શણગાર કરવામાં આવ્યો છે. તો આનો દર્શનનો લાભ લેવા મારે વડોદરાવાસીને નમ્ર વિનંતી છે તથા આજે સાંજે સાડા આઠ કલાકે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે, જે હઠીલા હનુમાન પરિવાર કરશે, તેનો બી લાભ લેવા વિનંતી. જય સિયારામ.